હમણાં આપણું પ્લાન થાય મૂવી જોવાનું ભાઈ. આવડીવા લાગે ભણે, આવડીવા લાગે. ટિકિટ પણ આવી ગઈ આપણા હાથમાં.
कहानी उस समय की है।
Hey guys, welcome to my new vlog. તો આપણે સવાર સવારના નીકળી ગયા આપણો ઘરનો કચરો બધો હળગાવવા માટે. થોડોક બધો ઘણો વધારે ભેગો થઈ ગયો હતો, એટલા માટે હમણાં આવ્યા આપણે અહીંયા વથણમાં આપણા શું કચરો હળગાવી નાખી. જો આપણાથી પહેલાં કોઈક આવ્યું અહીંયા, ધુમાડા નીકળેલા એટલે કોઈક આવી ગયો હશે આપણાથી પહેલાં પહેલાં ભાઈ. એટલો જ કચરો હતો, વધારે હતો નહીં. મસ્ત સવારનું ભાઈ વાતાવરણ જો કેવું જોરદાર તડકો આવરો, મસ્ત મજાનું થઈ ગયું એક કામ ફિનિશ. ને આપણા હનુમાન દાદાનું મંદિર તો કંઈ અપડેટ તો છે નહીં બીજી, કારણ કે હમણાં બધા દિવાળીમાંથી ગયા હશે રજામાં, એટલે કંઈ થયું નથી વધારે કામકાજ. તો હાલો આપણે એકવાર જોઈ લઈ. નવું લાગે જો વળી આ હનુમાન દાદાના મંદિરની બાજુમાં જ આ શું બનાવ્યું હોય આઈડિયા નથી મને કંઈ. આ કંઈક આખું બાઉન્ડ્રી જેવું કરી દીધું હોય. આ એક નવું લાગ્યું આપણે, બાકી તો બધું એમ જ છે. હવે કામ ચાલુ થશે ધીમે ધીમે દિવાળી પતી એટલે છે કે પછી આ છે પાછળ અહીંયા આ દિવાલ બની ગઈ જો, એ આવી આ છે. જોરદાર દેખાડું જો, છેટ ઉપર ચડીએ ને આપણે. જો 1 2 3 4 5 6, 6 ક્યારા કરી નાખ્યા ને. આ જો હનુમાન દાદાનું મંદિર આવેલું ને આપણું ઘર આવેલું બાજુ બાજુમાં જ ભાઈ. કેવો મસ્ત દેખાડો આપણું ઘર અહીંયાથી જો. સારી જે જગ્યા જ્યાં શિવાભાઈના લગ્ન થવાના ભાઈ. આખું મોટું ગ્રાઉન્ડ એ ઉમાંથી લઈ આખું અહીંયાથી લઈ અહીંયા સુધી. તો આજુ બધી બધી બાઉન્ડ્રી સાફ કરી નાખી, અહીંયા આખી વાળ દીધેલી હતી ને બધી સાફ કરી નાખી જેસીબીએ. ને હવે અહીંયા કામ ચાલુ હોય. કેટલી મોટી જગ્યા આનમાં હજી મંડપ બંધાશે ને એટલી મોટી લાગેલી જગ્યા. પાર્થભાઈ અને ભક્તિબેન લગ્ન અહીંયા થયા હતા, જાનીના લગ્ન આ જ જગ્યા અહીંયા થયા હતા. ને મંડપ બંધારો ને પછી ઘણી મોટી જગ્યા લાગેલી.
તો બસ આપણે હનુમાનના મંદિરની અપડેટ આપી દીધી તમને. ને હવે જવાનું આપણે આપણી એક્ટિવામાં અહીંયા પંચર કઢાવવા. ખબર નહીં અહીંયા આગળના ટાયરમાં હવા ઘણી ઓછી થઈ ગઈ છે, તો આની હવા ચેક કરાવતા આવી કે પંચર હોય તો પંચર કઢાવતા આવી. હાલો, આગળનું ટાયર આખું હલલ કરેલું ભણે, અંદર હવા ઓછી એટલે આખું સ્ટારિંગ આમ ડગડગ કરેલું. ચેક કરાવતા આવી એકવાર. હાલો તો ગઈસ, આપણી એક્ટિવા તો રિપેર થઈ નહીં, કારણ કે દુકાન જે હતી આપણે મંજલ પેટ્રોલ પંપની બાજુમાં એ બંધ હતી, તો વળી દેસર પર લઈ જવી પડશે. તો એ પછી વળી ક્યારેક વાત. ને હમણાં આપણું પ્લાન થાય મૂવી જોવાનું ભાઈ, ઘણા દિવસ પછી હો, ફેમિલી ભેગા. ચાલો ઘરે જઈ તૈયાર થઈ, ફ્રેશ થઈ, કપડાં ચેન્જ કરીને પછી જઈ જોઈએ. લગભગ માસી ને મામા ને બધા જોડે હાલશે લગભગ. તો આપણે ઘરે આવવાનું કીધું એટલે આપણે ફટાફટ જઈ ઘરે હવે. તો ગાઈસ જો હમણાં આપણે ઘરે જતા હતા ને તો આ સનસેટ ટાઈમ એવું જોરદાર લાગેલું. દરરોજ હમણાં 2-3 દિવસથી આપણે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી રહ્યા, એટલો વ્યૂ જોરદાર હોય આપણા આંબાવાળા ખેતરમાંથી. એ ને પછી આયરું આ ફૂલવાળું ખેતર હે ને એ જોરદાર લાગેલું આની જોડે, મસ્ત મજાનું એવું ફૂલની બાજુમાં ઊભા રહીને પાડીને ફોટો અપાય સનસેટનું, જોરદાર આવેલું. તો ગાઈસ આપણે પહોંચ્યા નખત્રાણા ને આપણે ગાડી પાર્ક કરી દીધી છે. તો હવે જશું આપણે ઉપર. ગાઈસ આપણે તો પહોંચી આવ્યા, પણ હળવદવાળા માસી ને એ બધા આવેરા, તો એની વાટ જોઈ પછી જશું ઉપર આપણે. આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો હાલો હાલો, આવડીવા લાગે ભણે, આવડીવા લાગે. તઈ શું થાય કિશનભાઈ, તઈ શું થાય?
બુકિંગ એક જુઓ ને, કાંતારાની 14 મેં કરાવી હતી, ગૌતમ લીંબાણીના નામની, 44108.
આપણે પહોંચ્યા, ટિકિટ પણ આવી ગઈ આપણા હાથમાં. હાલો હવે જઈ ફટાફટ સ્ક્રીનમાં, કારણ કે થોડુંક લેટ થઈ ગયું આપણે એટલે. હાલે આવો, હાલે આવો, છેટ નીચે, છેટ નીચે.
मेरे पति 18 साल।
कहानी उस समय की है जब कदम वनवासी पर।
તો ગાઈસ હમણાં પડ્યો ઇન્ટરવલ, જો આખી સીટ બુકિંગ આપણી, એ અહીંયાથી કરી, અહીંયાથી કરી, અહીંયાથી કરી, છેટ છેલ્લે સુધી આખી લાઈન આપણી ભાઈ. હમણાં બધા જો ના.
महाराज, क्या हुआ? क्या हुआ? वो चीख। कुछ नहीं। महाराज, बंदरगाह से सुरक्षा अधिकारी आए हैं आपसे मिलने के लिए।
થઈ ગયું મૂવી ખતમ ભાઈ. તો ગાઈસ, આપણે પિક્ચર જોઈને આવી ગયા અહીં ને હવે આવ્યા અહીંયા જમવા માટે, તો બધા જમી લઈ પછી જશું ઘરે. તો ગાઈસ, આપણે જમી લીધું હોય ને હવે જઈ રહ્યા ઘરે. આપણે વ્લોગ થોડોક ઓછો કર્યો, ફેમિલી ટાઈમ આપણે વધારે આપ્યો. હાલો, આવી ગઈ આપણી ગાડી, હાલો. તો ગાઈસ, પહોંચી આવ્યા અહીં ઘરે ને એડિટિંગ હવે કાલ સવારનું વહેલા ઉઠીને કરશું આપણે ને હમણાં કરી આરામ. વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો હાલો હાલો, આવડીવા લાગે ભણે, આવડીવા લાગે. તઈ શું થાય કિશનભાઈ? તઈ શું થાય?